શક્તિપરામાં રહેતા મરણ જનાર રાજેશભાઈ પ્રેમજીભાઈ સોલંકી, રહે શક્તિપરા હસનપરાવાળો, જે પોતે બૂટ પોલીસનું કામ કરતું હતું અને આ ત્રણેય મિત્રો હતા. એ જે મિત્રતાની અંદરમાં કંઈક ડખો થયેલો અને એને અનુસંધાનમાં મરણ જનાર રાજેશભાઈની સાથે એને ડખો થયો અને જીતેન્દ્ર રબારીએ એને કડવું મારી અને પહેલાં વહેલાં તો એને ઓલું કર્યું અને પછી એને બેસાડી સ્કૂટરમાં અને ત્યાં લઈ જઈ અને એને પથરાઓ મારી અને એની હત્યા કરવામાં આવેલી છે. એટલે જીતેન્દ્ર રબારી અને એની સાથે બીજો પણ આરોપી જે છે ભાવેશ ઉર્ફે, એ પણ છે.
ગત તારીખ 15/9/24ના રોજ વાંકાનેર તાલુકા વિસ્તારમાં સરદારકા ગામની સીમમાં એક ચેકડેમ તળાવ છે, એમાં એક અજાણી લાશ મળી આવેલી હતી. જે લાશ છે એ ખોવાઈ ગયેલી હતી અને એક તરફી જોતાં 2 દિવસ જૂની હોય એવું લાગતું હતું. આ લાશ કોની છે એની ઓળખના પ્રયત્નો ચાલી રહ્યા હતા. આ માટે એસપી સાહેબ શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચનાથી અહીંયા એલસીબી, એસઓજી, પીઆઈ શ્રી પંડ્યા અને અમારી વાંકાનેર સિટી અને તાલુકાની અલગ અલગ 3થી 4 ટીમો બનાવી અને આ મરણ જનાર કોણ છે એની શિનાખ્ત, એની ઓળખાણ કરવાની પ્રયત્ન ચાલુમાં હતો. દરમિયાનમાં એસઓજીને અને સિટી પોલીસને સંયુક્ત બાતમી મળી અને એના આધારે એવું જાણવા મળ્યું કે રાજુ સોલંકી જે વાંકાનેર સિટીના રહેવાસી છે, રેલવે સ્ટેશનની આસપાસના વિસ્તાર શક્તિપરાના, અને એને મર્ડર થયું છે અથવા એ ગુમ થયા છે.
મરણ જનાર રાજેશભાઈ પ્રેમજીભાઈ સોલંકીની આપ આ તસવીર જોઈ શકો છો, જે ને મૃત્યુ પમાડવામાં જેનો મેઇન ફાળો જે છે, જેનો એ જે છે જીતેન્દ્ર ઉર્ફે જેમલભાઈ બુંબરિયાનો દીકરો થાય છે જીતુ.
એવી વાત મળી. એટલે આ બે વાતને કનેક્ટ કરી અને જે મરણ જનાર છે એની લાશ આમ તો ફુગાઈ ગયેલી હતી, ઓળખાય એવી નથી, પણ એનો ફોટો પાડી અને મરણ જનારની મા અને પિતાથી ઓળખાણ કરવામાં આવ્યા. ત્યારબાદ એની ઓળખાણ થઈ જતા લાશને પીએમ સારું અહીંયા વાંકાનેર પોલીસ, વાંકાનેર હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવેલ અને ત્યાં એની માતુશ્રી પાસેથી એની ઓળખાણ કરવામાં આવી. ઓળખાણ થયા બાદ આ કઈ રીતે બનાવ બન્યો એની ખાનગી રાહે બાતમી મેળવી અને આરોપીના સગળ મેળવવાના ચાલુ કર્યા. દરમિયાનમાં જાણવા મળ્યું કે જીતેન્દ્ર રબારી અને ભાવેશ ડાભી જે બંને આ મરણ જનારના મિત્રો હતા અને અવારનવાર રેલવે સ્ટેશન ઉપર પોતે સાથે બૂટ પોલીસ અને બીજી કોઈ કામગીરી કરતા, પરંતુ આ ત્રણેય જે માણસો છે એ અલગ અલગ ગુનામાં ક્યાંક ને ક્યાંક પકડાયેલા હતા, ક્રિમિનલ માઇન્ડ ધરાવતા હતા અને એ લોકો છે એ આખી ટોળીની જેમ રહેતા હતા. એમાં રેલવે પોલીસ આરપીએફ જે કહેવાય એને અમને પૂછપરછ માટે બોલાવેલા હતા અને પૂછપરછમાંથી એ બહાર આવ્યા ત્યારે ત્રણ જણા વચ્ચે અંદરો અંદર માથાકૂટ થઈ અને જીતેન્દ્ર રબારીએ પોતે એને ઝાપટ એવી રીતે મારી કે એને માથાના પાછળના ભાગે કડું લાગી જાય એ રીતે અલગ અલગ ચાર પાંચ ઝાપટો મારી કળા સાથે અને પછી એને
આ જીતેન્દ્ર રબારીનું હોન્ડા છે, જેની અંદરમાં રાજેશ પ્રેમજીભાઈને બેસાડી અને ભાવેશ ઉર્ફે ભરતે સ્કૂટર ચલાવેલું અને જીતેન્દ્રએ આને બેસાડી જે મરણ જનારને અને આ બાઇકની અંદરમાં લઈ જવામાં આવેલ અને જે જગ્યાએ એને લઈ ગયેલા એની અંદરમાં આ હોન્ડા ને GJ 36 A વાળાને આ સ્કૂટર એમાં એનો ઉપયોગ કરવામાં આવેલો અને મરણ જનાર રાજેશને આ સ્કૂટરમાં બેસાડી અને તળાવ સુધી લઈ જવામાં આવેલ, જે આપ આ સ્કૂટર આપ જોઈ શકો છો.
એને બાઇકમાં બેસાડીને ભાવેશે બાઇક ચલાવ્યું, વચ્ચે એને બેસાડ્યો અને જીતેન્દ્ર રબારી છે એ પોતે પાછળ બેસી ગયો અને બંને જણા આ રાજુની અપહરણ કરી અને અજાણ્યા નિર્જન સ્થળે લઈ ગયા અને ત્યાં પાણીના તળાવ જેવું હતું એમાં એને ડૂબાડી દેવાનું નક્કી કર્યું. પણ એનામાં થોડો જીવ બાકી હોવાના કારણે ત્યાંથી મોટો પથ્થર ઉપાડી બાજુમાંથી અને માથાના તથા મોઢાના ભાગે મારી અને એનું મૃત્યુ નિપજાવી દીધું. અને ત્યાં નહીં ડૂબાવતા એને ફરી પાછો બાઇકમાં બેસાડી અને આગળ લઈ જઈ અને એક ચેકડેમ છે સરદારકા ગામનો, જ્યાં આ લાશ મળી હતી ત્યાં ડૂબાડવામાં આવ્યો. આ રીતે આખો જે બનાવ છે એ હત્યાનો બનાવ હોવાનું સામે આવ્યું અને ડિટેક્ટ થઈ ગયું ગણતરીના કલાકોમાં. અને ત્યારબાદ એસઓજીની, એલસીબીની અલગ અલગ ટીમો અને સાથે સિટી પોલીસ ભેગા ભેગા મળી અને બંને આરોપીઓને પણ ઝડપી લીધા.
અંદર લઈ લે, ઓકે, અંદર લઈ લે, સિંગલ સિંગલ માલે જાય, અંદર જ માલે.
ઊભો રહેજો.
લઈ લો.
બાજુ બાજુ બે જાય.
અહીંયા આવો ભાઈ, અહીંયા આવો.
એમને પણ ઊભા રાખો.
ટેબલનો ખૂણો નડાય. તું આમ ફરતો ભાઈ, શું નામ તારું?
જીતુ.
જીતુ. જીતુ, કઈ રીતે બનાવ બન્યો આખો ફટાફટ ટૂંકમાં કહી દે.
સાહેબ, મેં કાંઈ પાછા પછી પેલાનું હતું જ નહીં. આ સ્ટેશનમાંથી ને આપણે બા અહીંયા જ અહીંયા.
શું લાગ્યું એને માથા?
ખરેલ લાગી ગયું.
શું કહેવાય એને?
ખરેલ.
ક્યાં પહેરેલું?
તો કડવું આપણે.
કડવું.
કડું એને માર્યું તો પછી એને વિરોધ ના કર્યો તારો?
હા સાહેબ. એ આમ તો બારું બારું મીંડો જ બોલો અહીંયા કણ.
હા, પછી
તારે તો બોલતો હતો, પણ તને તારી હારે ઓલું નહોતું, તારી હારે માથાકૂટ મેં રોક્યો નહીં તને
હા, આ એટલે એમાં બે આમ ઝપાઝપી કરી.
તે શું કર્યું? હરખો માર્યો ને એને, એટલે પડી ગયો એ.
હમ.
પછી એને ઉપાડી લીધો એટલે બાઇકમાં બેસાડ્યો.
પછી બાઇકમાં બે
બાઇક કોણ હલાવતું હતું? તું હલાવતો હતો. એ બાઇક લઈને કઈ બાજુ ગયા?
પછી આપણે જમલપુર ચોકડી કરો અહીંયા સીધા.
પછી અહીંયા શું કર્યું?
ત્યાંથી પછી તળાવમાં ગયા સાહેબ.
તળાવમાં ગયા ને શું કર્યું?
માર્યો અહીંયા પાણો.
શું માર્યું? મોટો પાણો માર્યો. પછી અહીંયા તો ન ડૂબાડ્યો તમે, પછી ક્યાં ડૂબાડ્યો?
ત્યાંથી આગળ ગયા હતા સાહેબ.
પછી શું કર્યું?
ત્યાંથી જેમ તળાવમાં નાખીને આવતા ત્યાંથી 6-7 કિલોમીટર જેવો ગયા.
કેટલાક અંદર ગયા પાણીમાં? એ પાણીમાં અંદર કેટલા ગયા?
પાણીમાં ત્યાંથી આગળ હોય, આગળથી નાખી દીધું છે.
આગળથી નાખી દીધો.
3-4 ફૂટ છે.
3-4 ફૂટ અંદર ગયા. પછી અહીંયાથી શું કર્યું?
ત્યાંથી આવતા રહ્યા પાછા ભા હમણાં.
પછી કપડાં
કપડાં અહીંયા નાખી દીધા, અહીંયા સળગાવી નાખ્યા હતા વચ્ચે સાહેબ.
બરાબર
આપણે કાંગ રોડ આવે ને અહીંયા બાર.
બતાવી દઈશ ને મને.
હા,
સિંગલ સિંગલ ઉપર નાખી દે તો પછી એની બહાર લેવાની આપણે અંજવાળું હોય ને.
અહીંયા ઊભો રહી જાય, એક જણો આવતો દિવાલમાં.
ખેંચી લો, દિવાલ મોટી થઈ જાય.
બે ઉપર છે કે
એક એક ઊભો રહ્યો.
ઊભા.
બાઇક ચલાવનાર ભાવેશ ઉર્ફે ભરત જગદીશભાઈ ડાભી,
શું નામ તારું ભાઈ?
ભરતભાઈ ડાભી.
ઉંમર વર્ષ 24, રહે શક્તિપરાવાળો, એ સ્કૂટર ચલાવતો હતો.
વાળી વાળી તમે લઈ લો, મારે કપાસ છે
વિચાર કરો કે સ્કૂટર ચલાવી અને 302ના ગુનામાં પોતે અત્યારે સંડોવાઈ ગયેલો છે.
મુખ્ય આરોપી આ છે.
આ મિત્રતા કેવી છે કે જે મારીને એને જે મદદગારીની અંદરમાં અત્યારે એને 302ની અંદરમાં અત્યારે
એ ગાળો શું કામ દીધી તને? શું વાંધો હતો?
ગાળો
આ ભાવેશ ઉર્ફે ભરત જગદીશભાઈને પણ અત્યારે
મૂળ તો વાંધો શું હતો?
એટલે આપણે જે
તે આરપીએમ નામ દઈ દીધું એટલે.
ધરપકડ કરી છે. એને ફક્ત સ્કૂટર એને ચલાવ્યું છે, જે પાછળ બેસાડી અને જીતેન્દ્ર ઉર્ફે
પ્લસમાં આવતો ગયા હતા ની હોય નહીં.
અને તે કીધું કે એ હશે જોઈને, એટલે વાંધો પડ્યો.
જીતુ જેમલભાઈ ભુંભરિયા, ઉંમર વર્ષ 24, એ પાછળ ઓલા જે મરણ જનાર જે છે એને બેસાડી અને જાય છે. તમે શું મરણ જનાર છે રાજેશભાઈ સોલંકી, આ જે છે એને જીતેન્દ્ર રબારી સાથે ડખો થયો હતો અને એમાં જે કડો આ આપ જોઈ શકો છો, આ જીતેન્દ્ર રબારી છે, જે જીતેન્દ્ર રબારી છે ઉર્ફે જીતુ જેમલભાઈ ભુંભરિયા, ઉંમર વર્ષ 40,
હા, તારી એવું હતું લેતા
પોલીસ સ્ટેશન ગાડીમાંથી બહાર બરાબર.
રહે શક્તિપરાવાળા, એમની સાથે આને ડખો થયો છે અને એના અનુસંધાનમાં એને કડું મારી અને એને
જીતેન્દ્ર ભરત જેમલભાઈ રબારી.
બળજબરીથી બેસાડી અને સ્કૂટરમાં એને
કાલે એસપી સાહેબની સામે સ્પષ્ટ સાહેબ, જો મેં વસ્તુ બનાવ છે મારી વાત સાંભળો.
ધમલપર ચોકડી પાસે લઈ જાય છે અને ત્યાં પણ મારી અને પછી તળાવ પાસે લઈ જાય અને ઠેઠ સધારકાના તળાવમાં અહીંયા પણ એને
હાલો ભાઈ, બાજુ બાજુ ઊભા રહી જાવ બાજુ. એક ઘોડા આવતા. એ
મેં સાહેબને પૂછ્યા હું આ તમને કહેવાનો મતલબ ન મારે જરૂરિયાત પેલી હોય તો માથાકૂટ કરે મારે જરૂરિયાત.
પથરાઓ મારી અને એને મારી નાખે છે. આ બંને આરોપીને તમે જોઈ શકો છો કે આ જે છે એક જીતેન્દ્ર અને ભાવેશ, બંને આરોપીઓ જે છે એની અંદરમાં જીતેન્દ્રએ સાથે એને ડખો થયો હતો, જીતેન્દ્રએ એને માર્યું અને આ તો ફક્ત તમે જે ભાવેશ છે એ ફક્ત
આમાં માથાકૂટમાં તમને વાત એમાં બીજા બીજા જરૂર નથી, મારી પોતાની સાહેબની જરૂરિયાત છે પીએસસી બરોબર છે.
મેં કીધું ઓલા આરોપી છે ને, જે મરણ જનાર છે એ અને આરોપી ભાવેશ બેને ભેગો છે ને, એટલે ઓલા પીઆઈ.
સ્કૂટર ચલાવવામાં જ એની સાથે છે, તેમ છતાં પણ જો તમે વિચાર કરો કે જે આવી મદદગારીમાં એ પણ અત્યારે 302ની અંદરમાં અત્યારે અંદર ધકેલાઈ ગયો છે. એટલે થોડું વિચારી અને કોઈ પણ પગલું લેવું જોઈએ.
મેં નથી કર્યું, એમાં મને રસ મને મળે તો.
તમે વિચાર કરો કે આ 302ની અંદરમાં આજે ગુનો બન્યો છે અને ડીવાયએસપી સમીર સારડા એ આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને આજે આ બધાની ઓળખ પત્રકારો સમક્ષ કરાવી છે અને એને
મારે તો એ માથાકૂટ બરાબર.
હાથ પકડી લે ભાઈ, હાથ પકડી લે,
જો લઈને આવે છે, જે આપ જોઈ શકો છો આ બંને આરોપીઓને અત્યારે લોકઅપમાં પૂરવામાં આવ્યા છે અને એની તપાસ અત્યારે કડક રીતે થઈ શકે એ રીતે અત્યારે એની તપાસ એની ચાલુ છે, આપ જોઈ શકો છો.
હાલો, ઉભો રહેજે કાકા. તો આવજે કાકા, પછી અહીંયા પછી વાતો ન કરે કલાક લગી. પછી કાકા ખબર હે કે તહેવાર કામ હોય બીજા. લઈ લે, ઉભા રહેજો મોટા ભાઈ, આવી જાઓ. હાલો, આવી જાઓ, જાઓ.
બારે ઓલું બોર્ડ
ધીમે ધીમે લઈ લે ધીમે. હાલો.
જીતેન્દ્ર ઉર્ફે જીતુ જમલભાઈ ભુંભરિયા ઉંમર વર્ષ 40 અને ભાવેશ ઉર્ફે ભરત જગદીશભાઈ ડાભી ઉંમર વર્ષ 24 શક્તિપરાવાળાને બંનેને વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનમાં બંનેની ધરપકડ કરી છે અને ડીવાયએસપી આજે સમીર સારડાએ આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને પત્રકારો સમક્ષ આ બંનેની ઓળખ પરેડ કરાવી છે અને આજે પ્રેસની અંદરમાં આજે એમને બંનેને બોલાવી અને એની પૂછપરછ પણ કરવામાં આવી હતી.
અને આરોપીઓની કેફિયત પણ લેવામાં આવી અને હાલ સ્થાનિક જગ્યાનું પંચનામું પણ કરવામાં આવ્યું. જે દરમિયાનમાં જાણવા મળ્યું કે આ બનાવ છે આ રીતે બન્યો છે. એમાં આરોપીની કેફિયત પ્રમાણે એ લોકોએ બનાવમાં પોતે જે પહેરેલા કપડાં હતા એ ક્યાંય સળગાવી દીધા છે, તે શોધવાનું બાકી છે તે બધી. અને એક બાઇક પણ કબજે કરવામાં આવ્યું છે, જે બાઇકમાંથી મરણ જનારનું લોહી મળી આવ્યું છે. એફએસએલને સાથે રાખીને પંચનામું કરવામાં આવ્યું છે અને આ કામે એટ્રોસિટી સહિતનો હત્યાનો બનાવ નોંધવામાં આવ્યો છે.